પાલેજ ખાતે મોટામિયાંમાંગરોલનીગાદીનાસંત- બુઝુર્ગ રાજવલ્લભ હિઝ હોલીનેસ ખ્વાજા મોટામિયા ચિશ્તી રદિયલ્લાહુ તાલા અન્હુ સાહેબનો ઉર્સ મેળો. ઘેર ઘેર ગાય પાળો, ઘેર ઘેર વૃક્ષો વાવો, માનવ સેવા, કોમી એકતા, ભાઈચારો, વ્યસન મુક્તિ, શિક્ષણ, ઘેર ઘેર સંસ્કાર મેળવો તેમજ આધ્યાત્મિક પ્રગતિ જેવા ઉપદેશ આપતી પરંપરાગત ઐતિહાસિક મોટામિયા માંગરોલની ગાદી સાથે સંકળાયેલા પાલેજ ખાતે આવેલ વિશ્વ વિખ્યાત સંત રાજવલ્લભ his Holiness Khwaja મોટામિયા ચિશ્તી ત્રીજા રહમતુલ્લાહ સાહેબનો વાર્ષિક ઉર્સ મેળો દર વર્ષે ચૈત્ર સુદ પૂનમે બે દિવસ માટે ઉજવાય છે. દેશ વિદેશથી અહીં લાખોની સંખ્યામાં વિવિધ કોમના લોકોની મેદની કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડે છે. આ વર્ષે તારીખ બાવીસમી એપ્રિલ સોમવારના સંદલ શરીફ અને ત્રેવીસમી એપ્રિલ મંગળવારના ઉર્સ થશે અને કવ્વાલીનો કાર્યક્રમ થશે. મોટામિયા માંગરોલની ગાદીના વર્તમાન ગાદીપતિ સજ્જાદા નસીન આદરણીય his Holiness Hazrat Khwaja પીર સલીમુદ્દીન ફરીદુદ્દીન ચિશ્તી તથા તેઓના સુપુત્ર અને ઉત્તરાધિકારી ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિશ્તી, મોઇનુદ્દીન ફરીદુદ્દીન ચિશ્તી, ફરીદુદ્દીન મોઇનુદ્દીન ચિશ્તી, નિઝામુદ્દીન મતાઉદ્દીન ચિશ્તી, બદરુદ્દીન મતાઉદ્દીન ચિશ્તી કુટુંબીજનોની ઉપસ્થિતિમાં સાંજે છ કલાકે સંદલ શરીફ ચડાવી ફૂલ ચાદર ચડાવવામાં આવેલ. દેશમાં ભાઈચારો અને શાંતિ બની રહે તે માટે વિશેષ દુઆ કરવામાં આવેલ હતી. આ સંદલ શરીફમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ અને બહેનો, વિદેશમાંથી પધારેલ મહેમાનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કોમી એકતાનું વિશેષ ઉદાહરણ પૂરું પાડેલ હતું.
વર્ષોની પરંપરા અનુસાર ચૈત્ર સુદ પૂનમે મોટા મિયા માંગરોળની ગાદીના મહાન બુઝુર્ગ his Holiness Hazrat Khwaja Syedna Matauddin Rasul મોટા મિયા ચિશ્તી ત્રીજા રહેમતુલ્લાહ અલૈહ સાહેબનો ઉર્સ મેળો ઉજવવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે પણ તમામ હિન્દુ, મુસ્લિમ તેમજ અન્ય ધર્મના લોકોની હાજરીમાં ઉર્સ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ચૈત્ર સુદ પૂનમના દિવસે અહીં કોમી એકતા, માનવ સેવા, ઘેર ઘેર ગાય પાળો, ઘેર ઘેર વૃક્ષો વાવો, વ્યસન મુક્તિ તેમજ ઘેર ઘેર સંસ્કાર આપો જેવા ઉપદેશો સાથે સમગ્ર ભારત તેમજ વિશ્વમાં એક સૌહાર્દ માહોલ સર્જાય એ સંદર્ભે પ્રયત્ન કરવામાં આવે છે અને વિશાળ જનમેદનીને સંબોધીને શિક્ષણનો પણ સંદેશ આપવામાં આવે છે. મોટા મિયા માંગરોળની ગાદીના એકમાત્ર અધિકૃત વર્તમાન સજ્જાદા ગાદીનશીન his Holiness Hazrat Khwaja Salimuddin Fariduddin Chishti સાહેબના સાનિધ્યમાં વર્ષોની પરંપરા પરંપરા અનુસાર આ ઉજવણી કરવામાં આવે છે.